તમે પોલીસની બદમાશીઓની તો અનેક કહાની સાંભળી હશે. આજે એક એવી કહાની કહેવી છે કે અમદાવાદમાં એક નાગરિક પોતાની ફરિયાદ લઈ અમદાવાદના મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં જાય છે. પોલીસ અધિકારીઓને એવું કહે છે કે મારી સાથે મારામારી થઈ છે, મારે ફરિયાદ આપવી છે. તો જવાબ મળે છે, અમારી નોકરીનો ટાઈમ પૂરો થઈ ગયો છે, પછી આવજો. પણ પછી શું થાય છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે કે સામાન્ય માણસની અપેક્ષા કાયમ એવી હોય છે કે પોલીસને તો દૂરથી સલામ, પોલીસ સાથે દોસ્તી પણ કામની નહીં અને દુશ્મની પણ કામની નહીં. છતાં કેટલાક લોકોની જિંદગીમાં એવી ઘટનાઓ ઘટે છે કે તેમને પોલીસ સ્ટેશન જવું પડે છે. આવો જ એક વ્યક્તિ છે જેનું નામ છે શત્રુઘ્નસિંહ, જે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં રહે છે અને તેને જરૂર પડે છે પોલીસની, કારણ કે તેને કોઈએ માર માર્યો હતો એટલે તે મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં પહોંચે છે. પણ ફરજ પરના પોલીસ અધિકારી એને જવાબ આપે છે, અમારી નોકરીનો સમય પૂરો થયો છે, આજે ફરિયાદ નહીં નોંધાય. ફરિયાદ કરવા આવનાર શત્રુઘ્નસિંહ થોડો ભણેલો માણસ છે એટલે deputy police commissioner doctor Kanan દેસાઈને phone કરે છે. ફોન કરે છે ત્યારે સવારના સાડા આઠ વાગી રહ્યા હતા. ડૉક્ટર કાનન દેસાઈ અજાણ્યા નંબર પરથી આવેલા ફોનને ઉપાડે છે ત્યારે ફોન કરનાર કહે છે, મારે ડેપ્યુટી પોલીસ કમિશનર સાથે વાત કરવી છે. સામેથી જવાબ મળે છે, હા, હું deputy police commissioner doctor Kanan Desai બોલું છું, બોલો. શત્રુઘ્નસિંહ કહે છે, હું મેઘાણીનગર પોલીસ સ્ટેશન આવ્યો છું, મને કોઈએ માર માર્યો છે, પણ અત્યારે પોલીસ એવું કહે છે ફરિયાદ નહીં નોંધાય કારણ કે અમારી નોકરીનો સમય પૂરો થઈ ગયો છે. આ સાંભળી ડૉક્ટર કાનન દેસાઈને થોડો આઘાત પણ લાગે છે, કારણ કે પોલીસનું કામ છે લોકોની ફરિયાદ લેવાનું, લોકોને સાંભળવાનું, લોકોને ન્યાય આપવાનું અને લોકોને રક્ષણનો અહેસાસ કરાવવાનું. આ બાબત ચલાવી શકાય તેમ નહોતી. ડૉક્ટર કાનન દેસાઈ તરત પોતાની ઓફિસમાંથી નીકળે છે અને પોતાના સરકારી વાહનમાં તે પહોંચે છે meghaninagar police station. ત્યારે સવારના પોણા નવ વાગી રહ્યા હતા. ત્યાં આગળ એક વ્યક્તિ ઊભો હોય છે, તે કહે છે, મારું નામ શત્રુઘ્નસિંહ છે. તેની પાસેથી આખી હકીકત જાણવાનો D C P doctor Kanan Desai પ્રયત્ન કરે છે. ત્યારે તે બતાડે છે, અહીંયા જે વ્યક્તિ બેઠી હતી તેણે કહ્યું કે અત્યારે ફરિયાદ નહીં નોંધાય.
Dr Kanan Desai સમજી જાય છે કે આઠ વાગે જે પોલીસ સ્ટેશન અમલદારની નોકરી પૂરી થતી હતી, પહેલું તેનું ટેબલ હતું અને ત્યાર પછી ઇન્વેસ્ટિગેશનમાં જેમની ફરિયાદ નોંધવાની હતી એવા ત્રણ કર્મચારીઓ હતા. આ ચારેયની વિરુદ્ધ એક નિવેદન નોંધવામાં આવે છે અને ડેપ્યુટી પોલીસ કમિશનર તાત્કાલિક પોલીસ સ્ટેશન ઓફિસર અને ઇન્વેસ્ટિગેશન ટીમમાં રહેલા ત્રણ પોલીસ કર્મચારીઓને ફરજ મોકૂફ પર ઉતારી દેવાનો આદેશ આપે છે. આમ એક ફરિયાદ નહીં નોંધવાની કિંમત હવે આ ચાર પોલીસ કર્મચારીઓ ચૂકવશે. તેમની સામે બેદરકારીની કાર્યવાહી થશે, તેમને સજા પણ થશે. જો તમે પોલીસ કર્મચારી છો તો ધ્યાન રાખજો, તમે ફરિયાદીને ફરિયાદ નહીં નોંધીએ તેવું કહેતા પહેલાં ચાર વખત વિચાર કરજો. આ ઘટના પછી DCP kanan desaiએ તરત અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકને જાણ કરી દીધી છે કે મેં ફરજમાં બેદરકારી દાખવવા બદલ ચાર પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, કારણ કે તમારો મત અમારા માટે ખૂબ જરૂરી હોય છે. અને એક વિનંતી છે, તમે સ્ટોરી જુઓ છો પણ બેલ આઇકોન દબાવતા નથી, તો પહેલાં બેલ આઇકોન દબાવી દો, એટલી જ વિનંતી છે. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવું છું પાછો એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.